હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું કે O B C non creamy layer certificate કઢાવવા માટેનું ફોર્મ કેવી રીતે ભરવું. આ ફોર્મ તમને કોઈપણ મામલતદાર શ્રીની ઓફિસમાંથી મળી જશે અથવા તો આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એ લિંક ઉપર તમે ક્લિક આપશો એટલે ફોર્મ ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે. એ ફોર્મની તમે ઝેરોક્સ કઢાવીને પણ ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવાની શરૂઆત કરીએ એ પહેલાં એક સૂચના આપેલી છે, એ જરૂર વાંચી લેવી. લખેલું છે, અરજદાર શ્રીએ અરજીમાં સંપૂર્ણ વિગતો સ્પષ્ટ રીતે વાંચી શકાય તેવી રીતે ભરવાની રહેશે, તેમજ અરજી સાથે માંગ્યા મુજબના તમામ પુરાવાઓની પ્રમાણિત નકલ બીડવાની રહેશે. આ ઉપરાંત અરજી સાથે આપેલા ચેકલિસ્ટમાં તમામ મુદ્દાઓના જવાબ અવશ્ય આપવાના રહેશે. જો એક પણ વિગત અધૂરી હશે કે પુરાવા રજૂ કરેલ નહીં તો અરજી અરજીપત્ર સ્વીકારવામાં આવશે નહીં. તો પૂરેપૂરું ફોર્મ શાંતિથી સારા અક્ષરે ભરવાનું રહેશે અને તમામ પુરાવાઓની નકલ જોડવાની રહેશે. તો સૌથી પહેલાં જોઈએ કે કયા કયા પુરાવાઓની જરૂર પડશે, એટલે કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો સૌથી પહેલાં છે અરજદારનો તલાટી રૂબરૂ જવાબ પરિશિષ્ટ બે બત્રીસ મુજબ. એ આગળ ફોર્મ ભરવાનું આવશે એ ત્યારે હું તમને સમજાવી દઈશ. બીજું છે પંચનામું, ત્રીજું છે સોગંદનામું, એ તમારે વકીલ સમક્ષ કરવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, રહેઠાણના પુરાવા માટે તમે light bill, telephone bill, municipality tax bill, PAN card, મતદાર ફોટો, ઓળખપત્ર વગેરે તમે આપી શકો છો. ત્યારબાદ પાંચમું ડોક્યુમેન્ટ છે રેશન કાર્ડ. તમારે રેશન કાર્ડની ઝેરોક્સ આપવી ફરજિયાત છે. ત્યારબાદ છે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ. ત્યારબાદ છે અરજદારના માતા પિતાની છેલ્લા વર્ષની વાર્ષિક આવકના પુરાવા, એટલે કે તમારે આવકનો દાખલો પણ જરૂર પડશે. ત્યારબાદ આગળ છે નોકરી કરનાર કર્મચારીના કિસ્સામાં તેમની કચેરીના વડાનું વાર્ષિક આવકનું પ્રમાણપત્ર. જો તમે નોકરી કરતા હોય તો તમારે આ પ્રમાણપત્રની જરૂર પડશે. જો તમે કોઈ વ્યવસાય કરતા હોય તો છેલ્લા ત્રણ નાણાકીય વર્ષના ધંધા વ્યવસાયના સરવૈયાની નકલ જરૂર પડશે અને બીજું ઇન્કમ ટેક્સ રિટર્ન્સની તમારે જરૂર પડશે. ત્યારબાદ આગળ જોઈએ, જો તો નોકરી કરનાર કર્મચારીના કિસ્સામાં કયા વર્ગનો હોદ્દો ધારણ કરે છે તેની વિગતો જરૂર પડશે. તમે પૂરેપૂરું વાંચી શકો છો. નવમું ડોક્યુમેન્ટ છે, જો તમારે જમીન હોય તો તમારે નમૂના નંબર આઠની નકલની જરૂર પડશે. દસમા નંબરના ડોક્યુમેન્ટમાં જો તમે કોઈ વ્યવસાય કરતા હોય તો વ્યવસાયની પૂરેપૂરી વિગત ધરાવતું ડોક્યુમેન્ટ તમારે જરૂર પડશે. અગિયારમો નંબરનું ડોક્યુમેન્ટ છે સમાજ કલ્યાણ અધિકારીશ્રીનો જાતિનો દાખલો, એટલે કે તમારા જાતિના દાખલાની જરૂર પડશે. આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. તો ફોર્મ ભરવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં લખેલું છે કોર્ટ ફી સ્ટેમ્પ, એટલે કે તમારે ત્રણ રૂપિયાની અહીંયા ટિકિટ ચોંટાડવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો લખેલું છે પ્રતિ મામલતદાર શ્રી, જે કચેરીમાં તમે આ ફોર્મ આપો છો એ કચેરીનું નામ તમારે લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો લખેલું છે અરજદારનું નામ, તો અહીંયા તમારે જેનું ક્રિમિલેયર કઢાવવાનું છે એનું પૂરેપૂરું નામ અહીંયા લખવાનું રહેશે. અહીંયા એમની જન્મ તારીખ લખવાની રહેશે અને અહીંયા સરનામું લખવાનું રહેશે. જો તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું અલગ અલગ હોય તો તમે અહીંયા લખી શકો છો. અહીંયા તમારો ધર્મ લખવાનો રહેશે, હિન્દુ મુસ્લિમ જે પણ ધર્મ હોય એ લખવાનો રહેશે. અહીંયા તમારી જ્ઞાતિ લખવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા તમારી પેટા જ્ઞાતિ લખવાની રહેશે અને અહીંયા જે પણ વ્યવસાય કરતા હોય એ વ્યવસાયનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા તમારું જે જાતિનું પ્રમાણપત્ર છે એ પ્રમાણપત્રનો નંબર લખવાનો રહેશે. અહીંયા તમારે પિતાનું પૂરેપૂરું નામ લખવાનું રહેશે અને અહીંયા માતાનું પૂરેપૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, જો કોઈ મહિલા નોન ક્રિમિલેયર સર્ટીફીકેટ કઢાવતા હોય અને મેરેજ થઈ ગયા હોય તો અહીંયા પતિનું પૂરેપૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, અહીંયા તમારે માતા પિતા જે પણ વ્યવસાય કરતા હોય એ દર્શાવવાનો રહેશે. જો નોકરી કરતા હોય તો નોકરીની વિગત પૂરેપૂરી દર્શાવવાની રહેશે. આગળ જોઈએ, જો તમારા માતા પિતા કોઈ આંતરરાષ્ટ્રીય સંગઠન સાથે જોડાયેલા હોય તો એ સંગઠનનું નામ લખવાનું રહેશે, એમાં કયો હોદ્દો છે એ હોદ્દો લખવાનો રહેશે, એ રીતે વિગત લખવાની રહેશે. જો નોકરી કરતા હોય તો નોકરી ક્યારથી શરૂ કરી અને ક્યાં સુધી કરી છે એ પણ તમારે અહીંયા દર્શાવવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, તમે જો બીજી કોઈ સંસ્થામાં કામ કરતા હોય તો એ સંસ્થાનું નામ લખીને તમે અહીંયા દર્શાવી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ, જો તમારા માતા પિતા કોઈ જમીન ધરાવતા હોય તો એ જમીન કયા સ્થળે છે સ્થળ દર્શાવવાનું રહેશે, જમીનનું ક્ષેત્રફળ દર્શાવવાનું રહેશે અને જમીનનો કયો પ્રકાર છે એ તમારે અહીં દર્શાવવાનો રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા તમારા કુટુંબની પૂરેપૂરી વાર્ષિક આવક દર્શાવવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા જે સ્થળેથી તમે ફોર્મ ભરો છો એ સ્થળનું નામ અને તારીખ લખવાની રહેશે અને અહીંયા તમારી સાઇન કરવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, અહીંયા પણ સ્થળ અને તારીખ લખવાની રહેશે અને અહીંયા પણ તમારી સાઇન કરવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો લખેલું છે ચેકલિસ્ટ. તો જે પણ તમારે લાગુ પડતું હોય એ તમારે હા અને નામાં જવાબ દેવાનો રહેશે. તો સૌથી પહેલું લખેલું છે અરજીપત્ર. તો તમે અરજીપત્ર ભરો છો તો તમારે અહીંયા હા લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો નિયત કોર્ટ ફી સ્ટેમ્પ લગાવેલ છે, જો લગાવેલો હોય તો હા લખવાનું રહેશે. ત્યારબાદ છે અરજદારનો રૂબરૂ જવાબ, પરિશિષ્ટ નંબર બે બત્રીસ, એ તમે ભરેલું હોય તો તમારે હા લખવાનું રહેશે. પંચનામું કરાવેલું હોય તો હા લખવાનું રહેશે. અહીંયા પૂરેપૂરી વિગત લખેલી છે એ બધી વાંચી જો તમારે લાગુ પડતું હોય તો હા લખવાનું અને ન લાગુ પડતું હોય તો ના લખવાનું રહેશે. જેમ કે તમે નોકરી ન કરતા હોય તો તમારે અહીંયા ના લખવાનું રહેશે. એમ જે પણ તમારે લાગુ પડતું હોય એ તમારે હા લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા તમારે તારીખ અને સ્થળ લખવાનું રહેશે અને અહીંયા તમારી પોતાની સાઇન કરવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો છે પરિશિષ્ટ નંબર ત્રણ બત્રીસ, તો આ છે પંચનામું. તો અહીંયા તમારે બે સાક્ષીની જરૂર પડશે. સાક્ષી નંબર એક અહીંયા નામ લખવાનું રહેશે અને સાક્ષી નંબર બે એનું અહીંયા પૂરેપૂરું નામ લખવાનું રહેશે. અહીંયા એમની ઉંમર લખવાની રહેશે અને અહીંયા એમનો વ્યવસાય લખવાનો રહેશે અને અહીંયા એ કયા ગામના વતની છે એ તમારા ગામનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા તમારા પપ્પાનું પૂરેપૂરું નામ લખવાનું રહેશે અને અહીંયા તમારું પોતાનું નામ લખવાનું રહેશે અને અહીંયા તમારે જાતિ લખવાની રહેશે અને અહીંયા તમારા પપ્પાનું પૂરેપૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ અહીંયા તમારા કુટુંબમાં કેટલા સભ્યો છે એ લખવાનું રહેશે અને અહીંયા તમારા માતા પિતા સાથે કેટલા બાળકો રહે છે એ લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા જેનું ક્રિમિલેયર કઢાવવાનું છે એનું પૂરેપૂરું નામ અહીંયા લખવાનું રહેશે. અહીંયા ઉંમર લખવાની રહેશે અને અહીંયા નોકરી કે ધંધો જે વ્યવસાય કરતા હોય એ લખવાનું રહેશે અને અહીંયા ગામનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા તમારે રૂપિયામાં આવક લખવાની રહેશે. તમારે જે કુટુંબની આવક હોય એ તમારે લખવાની રહેશે અને અહીંયા આવક શબ્દોમાં લખવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, જે પણ સાક્ષી છે એ બંનેની સાઇન તમારે અહીંયા લેવાની રહેશે અને અહીંયા તારીખ અને સ્થળ લખવાનું રહેશે અને અહીંયા તમારે રૂબરૂ તલાટીની સહી અથવા તો નામ અથવા તો સિક્કો લગાવવાનો રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો પરિશિષ્ટ નંબર બે બત્રીસ, અરજદારનો રૂબરૂ જવાબ. તો અહીંયા તમારે તમારા પપ્પાનું પૂરેપૂરું નામ લખવાનું રહેશે, અહીંયા તમારું ગામ લખવાનું રહેશે અને અહીંયા ઉંમર અને અહીંયા વ્યવસાય લખવાનો રહેશે. અહીંયા તમારું પોતાનું નામ લખવાનું રહેશે અને અહીંયા જ્ઞાતિ લખવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા તમારા પપ્પાની સાઇન લેવાની રહેશે અને અહીંયા તારીખ અને સ્થળ લખવાનું રહેશે અને અહીંયા તલાટીની સહી, નામ અથવા સિક્કો લગાવવાનો રહેશે અને સાથે તમારે વીસ રૂપિયાનો એડહેસિવ સ્ટેમ્પ પણ લેવાનો રહેશે. આગળ જોઈએ તો પરિશિષ્ટ નંબર ચાર બત્રીસ, સોગંદનામું. તો વકીલ સમક્ષ તમારે એક સોગંદનામું કરાવવાનું રહેશે. તો અહીંયા તમારા પપ્પાનું નામ લખવાનું રહેશે, અહીંયા એમની ઉંમર લખવાની રહેશે, અહીંયા ધર્મ લખવાનો રહેશે, અહીંયા વ્યવસાય અને અહીંયા કયા ગામના વતની છે એ લખવાનું રહેશે અને અહીંયા તમારું નામ, પોતાનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, અહીંયા તમારી વાર્ષિક આવક લખવાની રહેશે, અહીંયા સ્થળ અને તારીખ લખવાનું રહેશે અને અહીંયા તમારા પપ્પાની સાઇન લેવાની રહેશે. આવી રીતે પૂરેપૂરું ફોર્મ ભરવાનું રહેશે. જો તમને આમાં કોઈ માહિતી ન સમજાણી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું જરૂરથી આન્સર આપીશ. આ ફોર્મ ભરીને સાથે તમારે વીસ રૂપિયાનો સ્ટેમ્પ પણ જોડવાનો રહેશે, જે સોગંદનામા સાથે હશે અને સાથે તમારે જેટલા પણ ડોક્યુમેન્ટ અહીંયા દર્શાવ્યા છે એ પૂરેપૂરા ડોક્યુમેન્ટ તમારે અહીંયા ઝેરોક્સ જોડવાની રહેશે. ડોક્યુમેન્ટ જોડીને આ ફોર્મ તમે મામલતદાર કચેરીમાં આપી દેશો તો તમારું ફોર્મ લઈ લેવામાં આવશે અને સાથે તમારો એક ફોટો પણ પાડી લેવામાં આવશે. એકથી બે દિવસમાં તમારું નોન ક્રિમિલેયર સર્ટીફીકેટ તમને મળી જશે. જો તમારે ઇમરજન્સી જરૂર હોય તો તમે થોડી રિક્વેસ્ટ કરશો તો સેમ ડે જ, એ જ દિવસે તમને સર્ટિફિકેટ મળી જશે. આવી રીતે તમે નોન ક્રિમિલેયર સર્ટીફીકેટ કઢાવી શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ દોસ્તો.